હવે બંધ પડેલ બાઇકને નેશનલ હાઈવે ઉપર મૂકતા પહેલાં ચેતજો. બનાવ એવો છે કે તમે પણ વિચારતા થઈ જશો કે શું હાઈવે ઉપર બંધ પડેલ બાઇક મૂકી શકાય? કરજણ નેશનલ હાઈવે 48 ઉપર કરજણ તાલુકાના ઉરદ ગામના સમીરભાઈ ચૌહાણ પોતે મજૂરી કરીને પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. સમીરભાઈ શુક્રવારે રોજ પોતાની બાઇક લઈ કરજણ કામ અર્થે આવ્યા હતા. જે કામ બાદ ઘરે પરત ફરતા સમયે કરજણ ટોલનાકા પાસે બાઇક અચાનક બંધ પડી જતા સમીરભાઈએ બાઇકને ચેક કરતા બાઇકમાં ઓઇલ પૂરું થઈ ગયું હતું. જેના માટે સમીરભાઈ ધમધમતા હાઈવે ઉપર બાઇક સાઈડ ઉપર મૂકીને બાઇક માટે ઓઇલ લેવા ગયા હતા. ઓઇલ લઈ પરત આવીને જોતા બાઇક ગાયબ થઈ ગઈ હતી. બાઇક મૂકેલ સ્થળ ઉપર જોવા ન મળતા એક સમયે સમીરભાઈને ધ્રાસકો પડ્યો હતો. બાદમાં આજુબાજુ તપાસ કરવા છતાં બાઇક મળી ન આવતા આખરે સમીરભાઈએ કરજણ પોલીસ સ્ટેશનમાં બાઇક ચોરીની ફરિયાદ નોંધાવી હતી. આ કિસ્સો આપને સૂચવે છે કે બાઇક યોગ્ય સ્થળ ઉપર મૂકીને જવું, જેથી સમીરભાઈ સાથે ઘટના બની એ આપની સાથે ન બને.